નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપના AJVIBES YouTube ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે આપને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો, તો આજનો આપણો વિડીયો છે નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો શું છે. અગાઉ આપણે નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો વિશે ચર્ચા કરી હતી. આપણે થોડુંક પુનરાવર્તન કરી લઈએ તો આરબીઆઈની જે નાણાકીય નીતિ છે તેના પરિમાણાત્મક સાધનોમાં મુખ્ય સાધનો હતા bank rate, repo rate, reverse repo rate, cash reserve ratio એટલે કે સીઆરઆર, એસએલઆર. તો આ જે પરિમાણાત્મક સાધનો હતા જે સમગ્ર અર્થતંત્ર પર એક સરખી અસર પહોંચાડતા હતા. જો કે નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો એવા સાધનો છે કે જે સમગ્ર અર્થતંત્ર પર એક સરખી અસર પહોંચાડતા નથી. તો અહીં ખાસ નોંધ રાખવાનું છે કે કયા સાધનો સમગ્ર અર્થતંત્ર પર એક સરખી અસર પહોંચાડતા નથી. સમગ્ર અર્થતંત્ર પર એક સરખી અસર પહોંચાડતા નથી, એક સરખી અસર પહોંચાડતા નથી. તો અહીં જવાબ આવશે એક વાક્યમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન બોર્ડની એક્ઝામમાં પૂછાતો હોય છે. તો ગુણાત્મક સાધનો એવા સાધનો છે કે જે બધા ક્ષેત્રો ઉપર અસર પહોંચાડતા નથી. આરબીઆઈ જે છે એ અમુક ક્ષેત્રો માટે આ સાધનો જે છે એ તર્કપૂર્વક વપરાતા હોય છે, એટલે આવા સાધનોને ગુણાત્મક સાધનો કહેવામાં આવે છે જે બધા ક્ષેત્રોને એક સરખી અસર પહોંચાડતા નથી. ફરીથી કહું છું કે કયા સાધનો બધા ક્ષેત્રો ઉપર એક સરખી અસર થતી નથી? તો ગુણાત્મક સાધનો છે એ સાધનોની અસર બધા ક્ષેત્રો પર સરખી થતી નથી. હવે આ સાધનો કયા છે એને ક્રમશર જોઈએ તો પહેલું સાધન છે ગુણાત્મક સાધનમાં સલામતીની જરૂરિયાત. તો આને આપણે એકદમ સરળ ઉદાહરણ દ્વારા સમજીએ કે વેપારી બેંકોનું મુખ્ય કામ શું છે? તો આપ બધા જાણો છો કે વેપારી બેંક જે છે એ થાપણો સ્વીકારે છે અને ધિરાણ કરવાનું કાર્ય કરે છે. વેપાર કરે છે એટલે આપણી થાપણો જે સ્વીકારી અને એનું ધિરાણ કરે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે શું બધા લોકોને ધિરાણ કરે છે?
તો ધિરાણ કરે છે તો એની સેફટી માટે કે એની સલામતી માટે શું મેળવે છે? વેપારી બેંકો લોકોને જે ધિરાણ કરે છે તો એ ધિરાણના બદલામાં શું સલામતી સ્વરૂપે માંગે છે? તો અહીં યાદ રાખજો, તમે પણ સાંભળ્યું હશે કે જ્યારે કોઈ વ્યક્તિ બેંક પાસે ધિરાણ લેવા જાય છે તો એમને એમ બેંક ધિરાણ આપતી નથી, પણ ધિરાણના બદલામાં બાંહેધરી એટલે કે ગેરંટી લે છે. પહેલાંના સમયમાં શું હતું, બેંક જે છે વખતો વખત ગેરંટીમાં સાધનો બદલાતી રહે છે. તો પહેલાં ધિરાણ લેવામાં એની સાથે બે જવાબદાર કે જિમ્મેદાર કે જામીન લોકો જતા હતા. મૂળ વ્યક્તિ માની લો કે ધિરાણ મેળવે છે, અહીં આપણે ઉદાહરણ લઈએ કે એ વ્યક્તિને ધિરાણ લેવું છે, તો એ વ્યક્તિ બી અને સી વ્યક્તિને સાથે જામીન તરીકે લઈ જાય છે. તો બેંક જે છે બી વ્યક્તિ અને સી વ્યક્તિને જામીનમાં સહી કરાવે છે. જો મૂળ વ્યક્તિ એ ધિરાણ લેનાર વ્યક્તિ જે છે, જેને આપણે મૂળ વ્યક્તિ કહીએ છીએ, એ વ્યક્તિ ધિરાણ ન ભરે તો બેંક જે છે બી અને સી વ્યક્તિ પાસે ધિરાણની રકમ જે છે વસૂલ કરી શકે છે અથવા એને જાણ કરે છે. પણ હાલના સમયમાં બેંક જે છે બાંયધરી સ્વરૂપે વ્યક્તિઓ કરતાં કોઈ મિલકત જે છે એને ગીરો મૂકવાનું કહે છે. એ મિલકતમાં શું હોઈ શકે? તો એ મિલકતની અંદર કોઈ કિંમતી ઘરેણાં હોય, કોઈ જમીન કે મકાનના દસ્તાવેજ હોય અથવા કોઈ મિલકત હોય, દાખલા તરીકે કાર છે, બરાબર? તો એ કાર, મિલકત, કોઈ પણ પ્રકારની મિલકત, ઘરેણાં, જમીન જે છે એને જામીન તરીકે રાખવાનું કહે છે. બેંક જે છે એક બાજુ ધિરાણ આપે છે તો બીજી બાજુ એની પાસે આ જે બાંયધરી સ્વરૂપે થાપણો છે, ઘરેણાં છે, કાર છે કે જમીન જે છે એ બાંયધરી સ્વરૂપે રાખવાનું કહે છે. જેથી ભવિષ્યમાં માની લો કે આ જે એ વ્યક્તિ જે છે, ધિરાણ લેનાર વ્યક્તિ જે છે એ સમયસર મુદ્દલ અથવા એનું વ્યાજ ભરપાઈ ન કરે અથવા ધિરાણના હપ્તા ન ભરે તો બેંક જે છે વખતો વખત એને નોટિસ આપે છે, બે ત્રણ વાર નોટિસ આપે છે, છેલ્લે ચેતવણીની પણ એક નોટિસ આપે છે કે હવે જો તમે સમયસર ધિરાણ મેળવ્યું છે એનું વ્યાજ અથવા હપ્તા ચૂકવશો નહીં તો તમારી આ બાંયધરી સ્વરૂપે કે ગેરંટી સ્વરૂપે મૂકેલી મિલકત જે છે એને જપ્ત કરવામાં આવશે. પછી માની લો છતાં પણ ધિરાણ મેળવનાર વ્યક્તિ હજુ પણ સમયસર ધિરાણ ચૂકવતો નથી અથવા હપ્તા કે એનું વ્યાજ ચૂકવતો નથી, ત્યારે બેંક જે છે વ્યક્તિએ મૂકેલી બાંયધરી સ્વરૂપે મિલકત જે છે એને જપ્ત કરી લે છે અને પોતાની આ ધિરાણની રકમ જે છે એની પાસેથી વસૂલ કરી લે છે. તો આવી સલામતી જે છે, તમામ વેપારી બેંકોને આવી સલામતી રાખવા માટેનું આરબીઆઈ આદેશ કરેલું છે, એને જ કહેવાય છે સલામતીની જરૂરિયાત. જો ગ્રાહક ધિરાણ રકમ પરત ન કરી શકે ત્યારે આ બેંક જે છે આ મિલકત શું કરે છે? જપ્ત કરી લે છે. અહીં લખેલું છે કે વ્યક્તિ ધિરાણ રકમ પરત કરી શકતો નથી ત્યારે બેંક જે છે આ મિલકત જે છે એને શું કરી લે છે? જપ્ત કરી લે છે. પછી જોઈએ તો બેંક જે છે દરેક વર્ગને ધિરાણ મળે એવું ઈચ્છે છે. તેમજ હવે કયા ક્ષેત્રોમાં સરખી અસર નથી થતી? તો ખેતી ક્ષેત્રના વિકાસ માટે આરબીઆઈ જે છે ઓછા વત્તા પ્રમાણમાં સલામતી બાંયધરી સ્વરૂપે મિલકત લેવાની વેપારી બેંકોને આદેશ આપે છે. માની લો કે કોઈ ખેડૂતને લોન જોઈએ છે તો એ ખેડૂતને ઓછી બાંયધરી સ્વરૂપે વસ્તુઓ જે છે રાખવાની જરૂર પડશે. જ્યારે કોઈ કોમર્શિયલ લોન જોઈએ છે અથવા ધંધા માટે અન્ય હેતુ માટે લોન જોઈએ છે તો વેપારી બેંકો વધુ બાંયધરી લે, જ્યારે ખેતી માટે જો ધિરાણની જરૂર પડતી હોય તો એની પાસે ઓછી બાંયધરી લે. એટલે આ બંને વચ્ચે ભેદભાવ થયું કહેવાય અથવા બંનેને અસર સરખી દેખાતી નથી. અહીં ઉદાહરણ આપેલું જ છે કે ગરીબ ખેડૂત પાસે ઓછી અને મોટા અથવા ધંધાના માલિક પાસેથી વધુ બાંયધરી લખવામાં આવે છે. હવેનો મુદ્દો છે માર્જિનની જરૂરિયાત. મિત્રો, એકદમ ઇઝી છે આ મુદ્દો, એને બરોબર રીતે સમજજો કે કોઈ પણ વ્યક્તિ જ્યારે ધિરાણ લે છે ત્યારે ધિરાણના બદલામાં હમણાં જ આપણે જોયું કે બાંયધરી આપે છે. ધિરાણના બદલામાં બાંયધરી આપે છે. બાંયધરી સ્વરૂપે માની લો કે બાંયધરી સ્વરૂપે કોઈ મિલકત આપી છે. માની લો કે કોઈ એક જમીન બાંયધરી સ્વરૂપે ગીરો મૂકી છે. હવે આ જમીનની કિંમત માની લો કે 20 લાખ રૂપિયા છે. મતલબ કે 20 લાખ રૂપિયાની જમીનનો દસ્તાવેજ જે છે વેપારી બેંકને બાંયધરી સ્વરૂપે કોઈ વ્યક્તિએ આપ્યું છે ધિરાણના બદલામાં. હમણાં છેલ્લે આપણે સમજ્યા કે ધિરાણના બદલામાં વેપારી બેંકો સામેવાળા ધિરાણ લેનાર વ્યક્તિ પાસે જામીન લે છે. તો માની લો કે વ્યક્તિએ જામીનમાં જમીન મૂકી છે અથવા બાંયધરી સ્વરૂપે જમીન રાખી છે અને એ જમીનની કિંમત કેટલી છે? 20 લાખ રૂપિયા હાલની છે. હવે વેપારી બેંક પાસે જ્યાં ધિરાણ લેનાર વ્યક્તિ જે ધિરાણ મેળવવા જાય છે એ ધિરાણની રકમ પણ માની લો કે 20 લાખની માંગણી કરે છે. 20 લાખની લોન જોઈએ છે. ટૂંકમાં વ્યક્તિને 20 લાખની લોન જોઈએ છે અને એણે મૂકેલી જમીન જે છે એની કિંમત 20 લાખ રૂપિયા છે. તો બેંક શું કરશે?
બેંક જે છે આ 20 લાખ રૂપિયા જે છે, 20 લાખ રૂપિયા છે, એ 20 લાખ રૂપિયાના માની લો કે 80% જે છે એ માર્જિન કાઢશે, તો 20 લાખના 80% જે છે એ કેટલા થાય? તો 16 લાખ રૂપિયા થાય. 16 લાખ રૂપિયા થાય. તો આ 16 લાખ જે છે એને કહેવાય માર્જિન. બરોબર રીતે ફરીથી સમજીએ. 20 લાખની જમીનના દસ્તાવેજ મૂક્યા હતા જેની કિંમત 20 લાખ હતી. વ્યક્તિને 20 લાખની લોન જોઈએ છે, તો બેંકે શું કર્યું? માર્જિન કાઢ્યું. તો 20 લાખના 80% કેટલા થાય? તો 20 લાખના 80% 16 લાખ રૂપિયા થાય. તો એ વ્યક્તિને કેટલી લોન મળશે? લોન મળવા પાત્ર છે, 80% લોન મળવા પાત્ર છે. એ જે જમીન મૂકી એના 80% થાય છે 16 લાખ. તો વ્યક્તિએ માંગણી કરી હતી 20 લાખ લોનની, 20 લાખ ધિરાણની માંગણી કરી હતી. જ્યારે મર્જ કરી માર્જિન કાઢીને બેંકે એની કેટલી લોન પાસ કરી? 16 લાખ રૂપિયા પાસ કરી. તો એને શું કહેવાય? માર્જિન. તો અહીં તમે જોઈ શકો છો કે સલામતી કે બાંયધરી સ્વરૂપે બેંકમાં મૂકેલી કે બતાવેલી મિલકત. તો હમણાં જ આપણે જોયું કે બેંકમાં મૂકેલી કે બતાવેલી મિલકત કઈ હતી, તો આપણે ઉદાહરણ લીધું જમીનનું. તો એના અમુક જ ટકા અથવા માંગેલી લોનના અમુક જ ટકા ધિરાણ વ્યક્તિને મળે છે. તો એના અમુક ટકા એટલે 100% લોન પાસ થતી નથી. 20 લાખની માંગણી કરી હતી તો 20એ 20 લાખ રૂપિયા ધિરાણ મળશે નહીં, પણ 20 લાખના 80% આપણે કાઢ્યા તો એટલી જ લોન વ્યક્તિને મળશે. તો 20 લાખના 80% એટલે 16 લાખ રૂપિયા વ્યક્તિને ધિરાણ મળશે. તો આવી ટકાવારીને ધિરાણનું શું કહેવાય? માર્જિન કહે છે. આરબીઆઈ જે છે જુદા જુદા વર્ગો માટે જુદા જુદા માર્જિન રાખવાની પણ ભલામણ કરે છે. તો અહીં પણ ગુણાત્મક સાધનોની સરખી અસર દેખાતી નથી. જેવો વર્ગ એ પ્રમાણેનું માર્જિન કાઢે છે. દાખલા તરીકે હમણાં જોયું કે 80% માર્જિન કર્યું. કોઈ ખેડૂત વર્ગ હોય તો એને કદાચ ગીરો મૂકેલી મિલકતના 90% માર્જિન કાઢે તો એની તરફ થોડીક વધુ લોન પાસ થાય, કોઈકની ઓછી લોન પાસ થાય છે. હવે ત્રીજો મુદ્દો છે ધિરાણની ટોચ મર્યાદા. ધિરાણની ટોચ એટલે શું? એટલે કેટલી લોન અથવા કેટલી ધિરાણ જે છે, કેટલું ધિરાણ એને મળે, ઓછું મળે, વધુ મળે, કેટલું આપવી જોઈએ. દરેક વેપારી બેંકો જે છે આમ જનતાને કે વ્યક્તિને કેટલી લોન આપી શકે, વધુ લોન આપી શકે, ઓછી લોન આપી શકે, તો એ વ્યક્તિ ઉપર ડિપેન્ડ કરે છે. માની લો કે કોઈ એક વ્યક્તિનો મંથલી પગાર જે છે 20,000 રૂપિયા છે, મંથલી પગાર 20,000 છે, તો બેંક જે છે એનો ફોર્મ નંબર 16 અથવા આવકનો હિસાબ પહેલે તો જુએ છે, અથવા આ ફોર્મ નંબર 16 માંગે છે. તો ફોર્મ નંબર 16ની અંદર એનું તમામ આવકનો હિસાબ હોય છે. માની લો કે 20,000 રૂપિયે એની કુલ આવક છે 2,40,000 રૂપિયા થાય છે 12 મહિનાની, બરાબર? હવે આ વ્યક્તિને માની લો કે 15 લાખની લોન જોઈએ છે, એની ડિમાન્ડ કરે છે 15 લાખની, તો બેંક એને ડાયરેક્ટ 15 લાખની લોન આપશે નહીં. તો બેંક એક હિસાબ કરશે કે શું આ જે તે વ્યક્તિ જે છે એ લોન ભરપાઈ કરી શકશે. તો માની લો કે 15 લાખની લોનની માંગણી કરી છે, તો 15 લાખની લોન માટે કોઈક વર્ષ નક્કી કરે છે, 10 વર્ષ માટે કે 15 વર્ષ માટે હિસાબ કરે છે. તો એને માની લો કે એનો હપ્તો જે છે આ 15 લાખ કે 10 લાખની લોનનો હપ્તો જે છે મંથલી માની લો કે હપ્તો આવે છે 15,000 રૂપિયા. એ વ્યક્તિને 15 વર્ષ માની લો કે લોન ખેંચે તો એનો હપ્તો આવે છે 15,000 રૂપિયા. ઉદાહરણ તરીકે આપણે સમજીએ કે એક હપ્તાની કિંમત 15,000 છે, તો 15,000 રૂપિયા હપ્તો આવે છે અને આ વ્યક્તિની આવક 20,000 છે, તો સ્વાભાવિક છે કે 20,000 મંથલી આવકવાળાની લોન જે છે આ 15 લાખ પાસ થાય નહીં. તો આ કેવી રીતના બેંક નક્કી કરે છે? તો બેંક વ્યક્તિની આવકને ધ્યાનમાં લે છે, આવકનો હિસાબ ધ્યાનમાં રાખે છે, એ આવકમાંથી વ્યક્તિની કેટલી બચત થશે એને ધ્યાનમાં રાખે છે, શું આ વ્યક્તિ લોન ભરપાઈ કરી શકશે, હપ્તા ભરી શકશે, આ બધું ગણતરી કરીને પછી જ વેપારી બેંક જે છે લોકોને ધિરાણ આપે છે. તો આ ધિરાણને લગતી તમામ બાબતો જે છે એને કહેવાય ધિરાણની ટોચ મર્યાદા. આપણે માંગણી કરીએ એ પ્રમાણે બેંક ધિરાણ આપતી નથી. આરબીઆઈના આદેશ મુજબ કોને કયા પ્રકારની કેટલી લોન આપવી, કોને કયા પ્રકારની કેટલી લોન આપવી એ બાબતો ધિરાણની ટોચ મર્યાદામાં આવે છે. પછીનો મુદ્દો છે ભેદભાવયુક્ત વ્યાજના દર. તો અહીં વેપારી બેંકો જે છે દરેક વ્યક્તિને જે લોન આપે છે, ધિરાણ કરે છે, તો તમામ પ્રકારની ધિરાણ પર, તમામ પ્રકારની લોન પર સરખા વ્યાજ લેતી નથી, સરખા વ્યાજ લેતી નથી. તો મતલબ કે જે પ્રકારની લોન એ પ્રકારનો વ્યાજનો દર. લોનમાં કયા કયા પ્રકારની લોન હોઈ શકે એને પણ આપણે જોઈએ. ઉદાહરણ તરીકે કોઈકને પર્સનલ લોન જોઈતી હોય, કોઈકને ધંધા માટે લોન જોતી હોય, કોઈકને હોમ લોન જોતી હોય, બરાબર? તો આ માની લો કે ત્રણ પ્રકારની આપણે લોન જોઈએ. તો હવે આ પર્સનલ લોન, ધંધા માટે લોન અને હોમ લોન, આ ત્રણેયના વ્યાજના દર સરખા જોવા મળતા નથી. તો અહીં પર્સનલ લોનનો વ્યાજનો દર થોડુંક વધુ હશે, ધંધા માટે વ્યાજનો દર પર્સનલ લોન કરતાં ઓછો હોય, હોમ લોનનો વ્યાજનો દર એના કરતાં પણ ઓછો હોય. માની લો કે હોમ લોનનો વ્યાજનો દર 9% છે, ધંધા માટે જે લોન લે છે તો એનો વ્યાજનો દર માની લો કે 12% છે, પર્સનલ લોનનો વ્યાજનો દર માની લો કે 14% છે, બરાબર? અને ખેડૂતો જે લોન લે છે તો ખેડૂતો જે લોન લે છે એનો વ્યાજનો દર માની લો કે 5% છે. તો અહીં તમે જોઈ શકો છો કે 5%, 14%, 12% અને 9%. તો તમામ પ્રકારની લોન દેખાઈ રહી છે, તો તમામ પ્રકારની લોનના વ્યાજના દર અલગ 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 છે. તો એને જ શું કહેવાય? ભેદભાવયુક્ત વ્યાજના દર. તો અહીં વ્યાજના દરમાં તફાવત જોવા મળી રહ્યો છે, વ્યાજના દરમાં ભેદભાવ જોવા મળી રહ્યો છે. તો જેવા પ્રકારનો વર્ગ એવા પ્રકારની લોન અને એ લોન પર વ્યાજનો દર પણ એવા પ્રકારનો, એટલે આ બધી લોન પર વ્યાજના દર જુદા જુદા લે છે, તો એને જ કહેવાય ભેદભાવયુક્ત વ્યાજના દર. તો અહીં આપણે જોઈએ કે શું લખ્યું છે. તો અલગ અલગ પ્રકારના ધિરાણ પર, જો અહીંયા દેખાય છે, અલગ અલગ પ્રકારના ધિરાણ માટે અલગ અલગ વ્યાજનો દર. અલગ અલગ પ્રકારનો ધિરાણ આપણે હમણાં જ જોયું, personal loan, home loan, commercial loan, ખેડૂતો માટેની લોન. તો એવી ભલામણ જે છે આરબીઆઈ તમામ વેપારી બેંકોને કરે છે, તો એને જ કહેવાય ભેદભાવયુક્ત વ્યાજનો દર. તો I hope કે તમને આ મુદ્દો બરોબર રીતે સમજાણું હશે. ફરીથી કહી દઉં કે નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો એ સમગ્ર અર્થતંત્ર પર સરખી અસર પહોંચાડે છે, જ્યારે ગુણાત્મક સાધનો એવા છે કે જેની અસર જે છે બધા ક્ષેત્રો ઉપર સરખી અસર થતી નથી. તો I hope કે આ મુદ્દો તમને બરોબર રીતે સમજાઈ ગયું હશે. જો કોઈ પ્રશ્ન હોય, બરાબર, તો તમે કોમેન્ટમાં પ્રશ્ન કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન તમે કરી શકો છો. કોઈ મુદ્દો ન સમજાનો હોય તો એના વિશે પણ તમે કોમેન્ટ કરી શકો છો. તમે વિડીયો જોયો એ બદલ thank you.